તો દાદીની અહીંયા પૂજા કરી છે.
સળગાવવું નહીં. ચૂલો સળગાવવાનો પર શીતળામાના ઘોર કૃપાયન થાય છે.
આ તો મંદિર મસ્ત શણગારી છે ને ભાઈ.
તારે બા ગાડીઓ તે બધું. દાદી, હલો. નહીં બોલતો. હલો, નહીં બોલતો. ये तो क्या ये बोले कि तभी हम बनेंगे. હલો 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 કે આવો મહેશજી.
બે બોટલો ચડાઈ. મામા મામા તો ચડાઈ દે. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ગાઈઝ, દાદીની અહીંયા પૂજા કરી છે શીતળા માતાની. તમે વાંચતા નહીં?
હા.
તમે વાંચતા નહીં?
હું એવું હતું.
શ્રીફળ વધેરવાનું પછી.
હવે બે પ્રસાદી મેળ લેવાનું. પોણી પેલા વાટકામાં છે, ચપ્પુ વાટકામાં. સળગાવવું નહીં. ચૂલો સળગાવવાનો પર શીતળામાના ઘોર કૃપાયન થાય છે. ત્યારબાદ ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા કહેવી અથવા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે અને સંતાન સમૃદ્ધિ પ્રાપ્તિ થાય છે. વાર્તા. ઈશ્વરનગર નામે એક ગામમાં એક ડોશી તેના બે છોકરાઓની વહુઓ સાથે રહેતી હતી. મોટી વહુ જબરી, કજિયાખોર અને ઈર્ષાળુ ભરેલી હતી. વાત વાતમાં વાંકું પાડતી. ત્યારે નાની વહુ ઘણી ભલી ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણછઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી રહી. પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી તો પારણે પોઢેલો એનો નાનો છોકરો રડવા લાગ્યો. તેથી આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો. અંધારી રાત પછી શીતળામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા. ફરતા ફરતા નાની વહુના ઘેર આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. ત્યાં તો શરીરે ઠંડક ભડથું થઈ ગયું હતું. નાની વહુની આંખમાંથી શ્રાવણ બાદલો વરસવા લાગ્યા. એ જોઈ જાણી ગઈ કે જરૂર પોતે શીતળામાના દોષમાં આવી ગઈ છે.
ચા પીવાનું બંધ. તો ગાઈસ, પૂજા તો થઈ ગઈ. દાદી આટલી ઉંમરના તો એ વગર ચશ્મે વાંચી નાખી ચોપડી. આજનો દાડો ચા નહીં પીવાની, રજા.
તો ગાઈસ, દાદી તો ચલ્લાનું બધું કરી દીધું દરવાજા પર, બંને દરવાજા. તો ગાઈસ, અમે તો આવી ગયા છીએ પરા શિવમના ઘરે. હવે જઈએ છીએ મંદિર દર્શન કરવા. તો આવું થાય, આટલી બધી ભીડ કેમ થઈ ગઈ? ના તો મંદિર મસ્ત શણગાર્યું છે નહીં ભાઈ? મંદિરમાં તો દર્શન કરી દીધા. હજી તો મંદિર મસ્ત શણગાર્યું. ભોળેનાથ. શિવ હોમ જેવો દર્શન કરવા. મંદિરમાંથી તો અમે નીકળી જાય છીએ. ગેટ બની રહ્યો એટલે આ બાજુ રસ્તો ભીમનાથ મહાદેવ હોલમાં છે.
રસ્તો બંધ કર્યો.
રસ્તો હાલ બંધ કર્યો, હાલ તો જતા હતા નહીં કશું.
ઓહો.
તો ગાઈઝ, વરસાદ આવ્યો, ચાલુ થયો અને અમે તો બેઠા છીએ શિવમને બે જણા હોય. આ રહ્યો શિવમ, શિવમને બે જણા.
ચો જવાનું હતું, ચો જવાનું હતું, ચો બેસી ગયા આપણે.
આ તો વરસાદમાં પલળે ના, એના કરતા બેહીએ થોડી વાર, બંધ થાય એટલે નીકળીએ. ઓ આવ્યું તલાવ તો.
ઓવા તલાવ.
તો કઈ વરસાદ તો બંધ થવાનું નામ નહીં લેતો, બધું ભેનું ભટકન નાખ્યું.
એક એક કલાકથી બેઠા ગયો હોય ને.
શિવ બેઠો. નહીં બંધ થતો તો નહીં પધાર આવતો.
અરે ભગવાન, અલે મહાદેવ, હર હર મહાદેવ.
શંકર ભગવાન, શંકર ભગવાન ને માતાજી ગયા.
અરે મંદિર જોઈને આપણને તો માતાજી જ યાદ આવે ને યાર. હર હર મહાદેવ.
લીલોતરી થઈ ગઈ નહીં સોસાયટી. વરસાદ તો કોઈ
આપણે તો પેલી સાઈડ તો જેમ કે ખેતરમાં રહેતા હોય એવું લાગતું છે.
વરસાદ એટલો બધો આવ્યો નહીં ને તોય આવું હોય.
તેરા વાદા બેઉમર કે કિનારા.
ઊંધું ઊંધું ગાય. તો બસ ઘરે તો આવી ગયા. અંકિત તો ઘેર હશે ને તો એક્ટિવા ઘેર જ હોય કે.
ये क्या किया है?
આ તો ખાવાનું બનાવવાનું નહીં આપણે નહીં,
એવું દાદી.
ઠંડુ ખાવાનું છે, ઠંડુ
અરે
શું આવ્યો?
ખાધું.
ઓ એટલે તાર પાસે ના મોટો કયડો નથી.
સુખી રે, સુખી રે.
ના કહેવાય પણ બધું જતું રહ્યું. કઈ જતા આયો મસ્તી કરવા માંડ્યું શિવનું.
ભાઈ તવા તો લઈ લાયો લાય.
ગાડી લઈને જતા હોય.
મોડું થયું એટલે એને રોધવાનું બધું આવી જાય નહીં? ફોન કર્યો તો એને ટાઈમ પર આપણે થઈ જાય, વચ્ચે કોઈ ગયો જ ના આપણે.
હા, હું ઢોકો ઢોકો હરખું છે ને, ખુલ્લું ખુલ્લું રાખ. ફ્રીજમાં કાઢ્યું.
એટલે હાલ ફ્રીજ નહીં કાઢ્યું એટલો.
ઓ.
ફ્રીજ નહીં કાઢ્યું હો, ઠંડુ કરવા.
તો ભાઈ, દાદી તો જમવા બેસી ગયા.
લે થાળી આવે બે જાય, એક બે થાળી બે કોઈ ને.
તો મમ્મી લાઈ.
એ થઈ.
ઠંડુ ખાવાનું તો ઠંડુ. હવે તો ખાવાનું નહીં ખાધું?
હા. ચોઈ કાઢું ચોખા નથી થવાનું.
અંકિતે ખાધું?
કોઈ નહીં ખાતું.
ઘરે આવીને તો આ સ્પીકરનું બધું જોઈ રહીએ, ચેક કરીએ સ્પીકરને બધું. અત્યારે ગાડીઓ તે બધું.
આ નવરાત્રી આવે તો ચેક કરીને રાખીએ કે.
હા, હજી તો વાર નહીં ભાઈ નવરાત્રીની, અત્યારથી એવું હોય.
નવરાત્રીની વાર પણ કોઈ બગડ્યું હોય, કોઈ આખું પાછું હોય વરસાદનું, ચેક કરીને રાખીએ.
અચ્છા એમ.
સર્વિસ બર્વિસ કરાવવાની,
એવું ગરોળી નીકળી.
સર્વિસ કરવાની જરૂર પડે તો કરી નાખીએ કે પછી.
છ એ છ મૂકી દઈએ ધાબા પર તો કેવી મજા આવે.
બબાલ થઈ ગયું.
સ્પોક્સ ન પડ્યો.
ઓપ્શન સાઉન્ડ હન જેને ભાડે જોતું હોય ને ઘેર તો આવી ગયું.
એ જોજે.
હા,
સોસાયટીમાં
સોસાયટીમાં લીધ છે.
પણ આગળનું ખોલ ને પણ થોડું.
જો આવું હોય, હું કહેતો હતો ને તમને, ખાલી કેબલ અરે વેટવાના હોય.
જીવ હો. કર્યું લે ચાલો મીએ.
કરજે ફરીથી.
ઉભો રે, દેખ ચાલુ જ છે મારો. વાગ્યો વાગ્યો તો પિન બિન ઢીલી ના પડતી હોય.
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
કમ્પ્લીટ હા.
હલો હલો હલો,
ગાજે ગીત.
ચાલુ કરું હું? હોભળું છું ગાય.
એક કામ કર, આ મીંડો બે બાર લઈ લે ને પછી હું બોલું.
એટલે ઊંઘવા દેવાના,
પેલા આમાં ફ્લેટ વાળા બધા બાર બોલાવું.
ઊંઘવા દેવાનો કે નહીં ઊંઘવા દેવાનો કોઈને?
મને
Hello hello hello
લાય હું બોલું.
hello hello hello
અવાજ કર, અવાજ કર, અવાજ કર.
hello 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 hello.
હાલો ચી ચી કર, ચી ચી. લે હું બોલું નથી. હાલો હાલો હાલો. દાદી બોલી. હલો દાદી, હલો હલો દાદી.
દાદી, હલો. નહીં બોલતો. હલો, નહીં બોલતો.
સ્પીકરમાં બોલ તું. એ પેલા પેલા રીલ્સ જેવું કરે કે હલો હલો હલો.
ये बोलेगा तभी हम बोलेंगे ना. હેલો હેલો દાદી, હેલો હેલો.
અરે મિલકા હેડ ભરવું છે બધું મેલ બધું.
રીલ્સ ગોતતો તો લે.
અને રીલ્સ મુખ હેડ.
હલો હલો, તો હું તને એ તો કહેતો હતો, નહીં આવતો. હલો અવાજ, hello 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 hello. आपको सरकार से क्या क्या समस्या है? तो ये लोग क्या ये बोले कि तभी हम बोलेंगे. हेलो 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 के हेलो, कोई बोल नहीं रहा. Hello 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 hello.
મુખ હેડ હેડ લે, તાર લઈ જવાનું તો લઈ જજે, બધું ઉપાડીને જજે, હેડજે ફટાફટ. અને આ ભાઈ લઈને બેસી ગયા, કેમ્પમાં લઈ જવાનું સાઉન્ડ.
હેલો, દાદી નહીં બોલ રહી. હેલો હેલો, મૂકી દો. અમારા દાદી ઉપર આવશે, દુકાન દુકાન ખંચેરશે.
તો ગાઈસ, કબૂતર પકડી સિવાય જો પતાજી હોમ હોમ કરજી. ચોય લાયો?
તાર રૂમમાં.
રૂમમાં ચોય પહે તું બારીમાં બેઠું. એવી રીતે ના ના ખાઈ લે, એ રીતે ઉડાડ્યું ને શાંતિથી બાપડાને.
એવું લે.
ઉભા રહેજે, ઉભા રહેજે. શું કરવા ભાગવા બેઠો તો મને મોય જાય.
હવે બીજી ફેર નહીં આવો.
એ ચેવડો મોટો ઓટો મારશે લે આયા.
यहाँ पे, यहाँ पे, यहाँ पे आ जाओ, यहाँ पे, यहाँ पे, यहाँ पे.
એ પાછું આવ્યું, પાછું આવ્યું, પાછું આવ્યું.
અરે એની જગ્યાએ જઈને બેસી ગયો. હાઈ સર, હવે ઈકન જઈને કે બધા કે આ મોત કોટ છો કે ટક્સ એટલે કે ટક્સ. હા મહેશજી.
એકલા આવ્યા? હું લઈને આવ્યા છે, એકલા જ ના આવો આટલા બધા દૂર. કાલે આવશે, કાલે આવશે, કાલે રાતે આવશે.
પણ માથું ચડે તો એના કરે કે
વોટરપ્રૂફ એક.
આવું કે તું શિવમ મને.
કોઈ લડે નહીં.
લડે નહીં, આખું પલળી જાય પણ અંદર પાણી ના જાય.
વોટરપ્રૂફ આવે ને.
આ રીતે ચલાવી.
આખું પલળે પણ અંદર પાણી ના જાય.
હા મમ્મી, લાવ, ડીશમાં લાવ. वो ડીશ લાવ. લીંબુ શરબત, લીંબુ.
नींबू से बस तो ठंडा ठंडा पीने का।
हो તો ચા તો તને મૂકવાની નહીં.
गरम चाय वाय नहीं बनाई, चाय बनाए ना मना है।
क्या?
मना है।
मना है।
बस ठंडा खाने का।
ચાલો, લાવ.
ખાશે ને?
આવો રે, છોડ દો.
10-10 રૂપિયા લે. અને આપણે માર્કેટમાં 100 રૂપિયા, 150 રૂપિયા એવા.
બહુ માર્જિન એમ.
આ બાજુ દિલ્હી બાજુ જતા રહો ને.
દિલ્હી બાજુ જતા રહો ને, ખાલી 50,000ની વસ્તુ લઈને આવો ને,
તું લઈ લે. એ વાળા મળતું ના આવે તો પછી.
બે બોટલો ચડાવી.
બધી વાળી બે ચડાવી.
બાપા બાપા તો ચડાવી જ દે.
ઉધરસ આવે, શરદી આવે તો એ બાટલો
બાટલો ચડાવી જ દેવાનો.
પણ એવાળા મળતું ના આવે તો પાછા ચડાવે.
ના ના, મારો ભાઈ ફેમિલી ડોક્ટર ને એના જોડે જઈને તો એક ઇન્જેક્શન આપે અને ફરી ફરી ત્રણ ચાર ગોળીઓ આપે. 2 દાડા 3 દાડાનો કોર્સ કરાવે પણ કરાવી દેવાનું. એ ઇન્જેક્શનમાં તમે 2 દાડા રિઝલ્ટ મળી જ જાય તરત જ.
મહેશજી તો હવન જઈસી કરે.
એ તો ઘેર.
ના, આવીશું પાછું શાંતિથી.
આવજે.
હા, આવજો.
આવજો.
રાગે રાગે જો, પેલા હાથ જતા રહેજો, અંધારું ના કરતા પાછા.
કોઈ છે નહીં.
હમ. અરે આવજો, જય માતાજી.
આવજો.
હવે તુલસી એની થઈ ગઈ કે ગાય ખાઈ ગઈ?
હો.
તુલસી એની થઈ ગઈ, ગાય ખાઈ ગઈ
ગાય ખાઈ જઈ હશે.
કે તું ખાઈ ગયો?
મો હજી વાર હા.
તુલસીની વાત કર.
પેલો ઉપવાસ ચાલુ હોય તો તુલસી ના ખવાય.
હજી
કનો ફસા?
મારે.
મંગળસૂત્ર આલવા આવ્યા હતા.
હું તો ન શું.
તે પૂછ્યું તો હમણાં તો લાયા પેલું.
એટલે હું હવે ચેન વાળું હોય ને તો તૂટી જાય હારું ઘડી ઘડી.
પેલું નહીં કે તો છે.
ગ્રામ ઉપર.
ગ્રામ બાર.
તો બસ મહેશજીને તો જ્યાં મંગળસૂત્ર આપવા આવ્યા હતા, કિંજલનું તૂટી ગયું તે સરખું કરાવવાનું.
બાલે બાર કપાવા જવું પડશે.
હા, એ હેડ્યા છે હવે મહેમાન. એ આવજો મહેમાન. પેલું સાઉન્ડ લઈ જવાનું નહીં, એક્ટિવા લઈ જા પાછળ મેલી.
એટીએમ ના વાપવાય.
હમ, સારું, ફોન કરજે મને તને લેવા આવે એટલે, કાં તો તું અંગાત આવજે.
ચાના. એ તો હું આયે.
હા, હું કદાચ રસ્યું નહીં, બજારમાં જ્યો છું. ચાલો, જય માતાજી.
જય માતાજી.
ચલો ગાઈસ, હવે થોડી વાર આરામ કરીએ, પછી જઈએ બજારમાં. તો ગાઈસ, બધું હુઈ ગયો તો તે હાલ ઉઠ્યો. નીચે એ બધા શું કરી દીધું છે? શું કરા તો બનાવો નહીં કરેલો.
કાલ.
કાલ માટે.
તાર સામાન મેં બધું થાય.
તો દીદી બેટો વણી ગયા. મેં બજાર જવું, કોઈ લાવવાનું?
હે?
લાવવાનું દૂધ બૂધ?
તો થોડું લાગશે, બે પડી, બે પડી, ત્રણ જોજે. હમ. એક પડી.
એક અને એક અડધી પડી છે.
ખવાય દીધા.
તો ચલો કઈ જઈએ હવે બજારમાં. હોમની સાઈડ અંધારી બરોબરનો પણ વરસાદ આવતો નહીં, કોનોડો આવ્યો તો જઈએ હળો બજારમાં દુકાન પર. તો ગાઈસ, રોડ ઉપર તો આવી ગયા અને શાકભાજીની લારીઓ તો આવી ગયો અને જો હવે ઘરાકી નહીં, રાંધવાનું નહીં ને કોઈના આજે આતમ છે. ગાઈસ, બજારમાં તો આજે ભીડ જોરદાર હા. તો ચલો ગાઈસ, જઈએ હવે ઘરે. પપ્પા તાળું મારો, તાળું તો મારી ભીખાભાઈ. તો ગાઈસ, ઘરે તો આવી ગયા પપ્પાને લઈને. ખાધું દાદી?
નહીં ખાધું.
તો ગાઈસ, મમ્મી તો જમવાનું જાય હજી. હેડો દાદી, બે જોડો. ખાવું નહીં, થોડા બેજો. થાળી લાય મમ્મી. તો કઈ જમવાનું તો કાઢી નાખ્યું, બટાકાના કંકોડા.
મરચું એક ખાધો નહીં.
ત્રીજો ટાઈમ ખાવાનો અહીં જ.
મેં બાકી ઉતારી પડે.
પપ્પા આવી ગયા ખાવા. હું નાખી દાદી?
કાલે.
આ રહ્યું પેલું હોય.
કાઢવા જ કાઢવા
ખાલી ખાવા તા. હું તો જમી રહ્યો. પપ્પા જમી રહ્યા ખાલી, દાદીને ખાઈ રહ્યા. અમે બધું હરખું કરી રહી.
જો હવે તમારે
લેવાય.
તારો તો નહીં નો.
મારો નહીં, મારા પપ્પાનો. મારા પપ્પાનો એ નહીં લાગતો, અંકિતાનો ના, મારા પપ્પાનો. મારો નહીં લઈ જતો તનો હતો નહીં. મારો છે તો એ પહેરશે.
આ તો કોણ પડેલું પણ
અય હઈ, તો ચો કોણ પડી નહીં.
કોણ હતું?
આપણે એક તો લુગડાનું શિખર શું થાય?
આ ઇસ્ત્રી કરતા કોકને બાળી કૂટેલો.
કિંજલના કપડાને બધા કોણ પડી ગયો.
આ શર્ટ પણ હતા પણ નહીં દેખાતો. આવો હતો તો પણ.
ખબર નહીં, પીવાન પૂછી જો પણ. તો ગાઈસ, બધો ખાઈ પીને આરામ કરવા જતો રહ્યો. તો ચલો, આપણા વિડીયોનું કરીએ છીએ અહીંયા એન્ડ. તમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.